નમસ્કાર મિત્રો. અમરેલીની દીકરીનું સરઘસ, શું પરેશ ધાનાણી હવે મોરચો માંડવા જઈ રહ્યા છે? શું પરેશ ધાનાણી જે છેલ્લા લાંબા સમયથી શાંત છે તે શું હવે પત્રકાર પરિષદ કરી આ અમરેલીની દીકરી યુવતી પાયલ ગોટીને લઈને પત્રકાર પરિષદ કરી ફરી સક્રિય થવા જઈ રહ્યા છે, ફરી કમબેક કરવા જઈ રહ્યા છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. અને આજના વિડીયોમાં વાત એ પણ કે કયા મુદ્દે પરેશ ધાનાણી ખુલાસા કરી શકે છે. અમરેલીની એ ઘટના કે જેણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, સવાલ ઊભા થયા છે ભારતીય જનતા પાર્ટી પર, એ પછી રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પર હોય કે પછી અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા પર હોય. શા માટે યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું? વાત એ છે કે નિર્દોષ છે યુવતી, તેને તેના માલિક કહે તેટલું કરવાનું હોય, તેણે ટાઈપ કર્યું અને ત્યારબાદ એટલો બધો વિવાદ થયો અને પોલીસે કોઈ મોટા નેતાના કૌશિક વેકરિયાના કહેવાથી તેના હાથા બનીને કામ કર્યું હોય તેવા આરોપ લાગી રહ્યા છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે કૌશિક વેકરિયાએ 2022માં જે દિગ્ગજ નેતાને હરાવ્યા હતા એ પરેશ ધાનાણી ફરી કમબેક કરવા જઈ રહ્યા છે, ફરી અમરેલીના મુદ્દાને લઈને સામે આવી રહ્યા છે. પહેલા વાત કરી લઈએ શું મુદ્દો છે, ત્યારબાદ પરેશ ધાનાણી પર આવું છું. અમરેલીમાં પત્ર સામે આવે છે. પત્ર એ હતો કે કૌશિક વેકરિયા હપ્તા લે છે, કૌશિક વેકરિયાના રાજમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે અને ત્યારબાદ કૌશિક વેકરિયા સામે સવાલો થવા લાગ્યા. તાલુકા પંચાયત પ્રમુખ પોતે યુટર્ન લે છે, કહે છે કે આ પત્ર તેમણે નથી લખ્યો. ત્યારબાદ સવાલ એ થયો કે આ પત્ર કાનપેરિયા તાલુકા પંચાયત પ્રમુખે નથી લખ્યો તો આ પત્ર લખ્યો છે કોણે? સવાલ એ થવા લાગ્યા. બાબરા મામલતદાર પોતે પીઆઈ પાસે રક્ષણ માંગે છે, પત્ર લખે છે કે અહીં દારૂ વેચાય છે, દારૂ પીને લોકો ગેરવર્તણૂક કરે છે. ગાંધીનગરથી દિલ્હી સુધી જેના સંપર્ક હોય તેવા વ્યક્તિ આમાં જોડાયેલા છે. તો પછી વીરજી ઠુમરે પણ પૂછ્યું કે તે કોણ છે, કારણ કે વીરજી ઠુમર પોતે પણ સાંસદ રહ્યા, દિલીપ સંઘાણી પણ રહ્યા, નારણ કાછડિયા પણ રહ્યા. આટલા બધા પત્ર ભેગા થઈ ગયા અને તપાસ શરૂ થઈ. તપાસમાં નામ સામે આવ્યા. રાત્રે 12 વાગ્યે એક દીકરીને ઉપાડવામાં આવી, તેને ઘરેથી ધરપકડ કરવામાં આવી. દીકરીનું નામ હતું payal goti અને તેની સાથે અન્ય 3 લોકો, મનીષ વઘાસિયા સિવાય સાથે. વાત એ છે કે રાત્રે 12 વાગ્યે ધરપકડ કરવાનો અધિકાર કોણે આપ્યો? આ મુદ્દો ચાલ્યો.
ધરપકડ કરી પકડ્યા, પરંતુ ત્યારબાદ તેમણે રિકન્સ્ટ્રક્શન કાઢવામાં આવ્યું, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, લોકો વચ્ચે લઈ જવામાં આવ્યા. ત્યાં સુધી મુદ્દો શાંત હતો, ત્યાં સુધી કૌશિક વેકરિયાની તરફ મામલો ચાલતો હતો. તેને સહાનુભૂતિ મળતી હતી કે કૌશિક વેકરિયાના નામે કોણ રાજકારણ કરી રહ્યું છે, કોણ તેને બદનામ કરવા માંગી રહ્યું છે, કોણ તેનું વધતું કદ વેતરવા માંગે છે. પરંતુ ત્યારબાદ મામલો પલટાયો. મામલો ત્યારે પલટાય છે કે જ્યારે પ્રતાપ દુધાત નરેશ પટેલનું નામ લઈને, ખોડલધામના નરેશ પટેલનું નામ લઈને પત્ર લખે છે અને ત્યારબાદ પાટીદાર સમાજના આગેવાનો આ કેસમાં આવે છે. જેની બેન ઠુમર સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે. જેની બેન ઠુમર એ પાયલ ગોટીના ઘરે જાય છે, તેના માતા પિતાને કહે છે કે તમારી દીકરીને લાવવાની જવાબદારી મારી છે, એ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી તમારી દીકરી બનીને રહીશ. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, raju karpada સહિતના નેતાઓ આવે છે, કાયદેસર કાર્યવાહી ચાલે છે અને ત્યારબાદ પાયલ ગોટીને જામીન મળે છે. અન્ય ત્રણ પણ જામીન બહાર છે. પરંતુ હવે પરેશ ધાનાણી પત્રકાર પરિષદ કરી શકે છે, મોટા ખુલાસા કરી શકે છે. payal goti બહાર આવી ત્યારે તેણે વાત કરી, જે પત્રકારોએ સવાલ પૂછ્યા તે પત્રકારોના જવાબ તેણે આપ્યા. વાત એ હતી કે પાયલ ગોટીએ પોતે જે જવાબ આપ્યા તેમાં તેમણે એક પત્ર પણ લખ્યો ત્યારબાદ બહાર આવીને કૌશિક વેકરિયાના નામે મોટા ભાઈ સંબોધીને, અને તેમાં તેમણે એ લખ્યું છે કે મને પટ્ટા માર્યા, પટ્ટા માર્યા. આ શબ્દ ખૂબ જ ચાલી રહ્યો છે અને હવે પરેશ ધાનાણી શું કરવા જઈ રહ્યા છે સવાલ છે. આ એ જ પરેશ ધાનાણી છે કે જે 2002માં પરસોત્તમ રૂપાલાને હરાવી જાયન્ટ કિલર સાબિત થયા હતા. 2007માં હારી ગયા પોતે દિલીપ સંઘાણી સામે અમરેલી વિધાનસભાથી, પણ ફરી કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો, ફરી ટિકિટ આપી. 2012માં જેણે 2007માં તેમને હરાવ્યા હતા દિલીપ સંઘાણીને પરેશ ધાનાણી હરાવે છે. 2012માં, 17માં બાવકુભાઈ ઉધાડને હરાવે છે અને ત્યારબાદ 2022 આવે છે. પરેશ ધાનાણીનો સૂરજ મધ્યાહને હતો, પરંતુ એક નવયુવાન તેને હરાવી જાય છે. નામ હતું કૌશિક વેકરિયા. આ કૌશિક વેકરિયાનો અત્યારે મામલો છે. આ કૌશિક વેકરિયાના ઈશારે થયું. આ કૌશિક વેકરિયા પોતે મજબૂત છે, સૌથી મોટા નેતા છે, તેનું અમરેલીમાં તેનું ચાલે છે અને તેની સામે આંગળી ઊંચી કરનારની આંગળી તોડી નાખવામાં આવશે એ સાબિત કરવા માટે સરઘસ કાઢવામાં આવ્યું. આ વાત સાથે વિરોધ થઈ રહ્યો છે. હવે પરેશ ધાનાણી આ જ બાબતને લઈને પત્રકાર પરિષદ કરશે. પરેશ ધાનાણી ઘણા ખુલાસા કરી શકે છે. આમ તો પરેશ ધાનાણી 6 તારીખે જ પત્રકાર પરિષદ કરવાના હતા, પરંતુ હવે 7 તારીખ, 7 જાન્યુઆરી આ પત્રકાર પરિષદ ગઈ છે. હવે પત્રકાર પરિષદ ક્યારે થશે ખબર નથી, પરંતુ 7 તારીખની વાત છે અને આ પત્રકાર પરિષદ માટે પરેશ ધાનાણી પુરાવા એકત્ર કરી રહ્યા છે. આ પુરાવામાં પછી પકડાયેલા આરોપીના પિતાનો દાડો હોય તો એને જવા ન દીધા એ પણ વાત હોઈ શકે છે. દીકરીને દીકરી આ કેસમાં જ નથી, દીકરી નિર્દોષ છે, તેને બહાર લાવવામાં આવશે, આ કેસથી દૂર કરી દેવામાં આવશે, તેવી અરજી તે કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. અને વાત એ છે કે જામીનમાંથી દીકરી બહાર આવી છે, પરંતુ હજુ સુધી કેસથી દીકરીને છુટકારો નથી મળ્યો. મુદ્દા અલગ અલગ આવી શકે છે, પણ વાત એટલી જ છે કે પ્રતાપ દુધાત આવ્યા, જેની બેન ઠુમ્મર આવ્યા, આ બંને પહેલા વીરજીભાઈ તો આવી જ ગયા હતા. હવે પરેશ ધાનાણી પણ આવી શકે છે. પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત પાયલ ગોટીના ઘરે ગયા હતા, યુવતી સાથે વાત કર્યું હતું, વાત કરીને પૂછ્યું હતું બધું કે ભાઈ શું થયું હતું, તેની સાથે ઘટના શું બની હતી, અને પાયલ ગોટીએ સમગ્ર વાત કહી હતી. એ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ છે. હવે પરેશ ધાનાણી આ મુદ્દાને લઈને વધારે આગળ વધવા માગે છે અને પરેશ ધાનાણી છેલ્લા ઘણા સમયથી પોતે નિષ્ક્રિય હોય રાજકારણમાં તેવું દેખાઈ રહ્યું છે. તમને યાદ હશે 2024ની લોકસભા ચૂંટણી પરેશ ધાનાણીને રાજકોટ મોકલવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીએ પણ પરસોત્તમ રૂપાલાને રાજકોટ મોકલ્યા. બંને પાટીદાર, લેઉવા અને કડવા પાટીદાર વચ્ચે જંગ ખેલાયો. પરસોત્તમ રૂપાલાએ બદલો લીધો. 2002ની હારનો બદલો લેવાયો. પરેશ ધાનાણી 2024ની લોકસભા ચૂંટણી રાજકોટની હારે છે અને ત્યારબાદ છેલ્લા લાંબા સમયથી શાંત હતા. તેમના વિસ્તારમાં કોંગ્રેસના મોટા નેતાઓ આવે તો પરેશભાઈ બોલતા, પરંતુ બાકી કોઈ પ્રવૃત્તિમાં કોંગ્રેસની જોવા નહોતા મળતા. હવે પરેશ ધાનાણી ફરી એક્ટિવ થઈ શકે છે, કારણ કે કદાચ ત્યાં ચર્ચા ચાલી રહી છે મુજબ કે પરેશભાઈને પણ અમરેલીમાં હવે એક તક દેખાઈ રહી છે. તેમને હરાવનાર નેતા કૌશિક વેકરિયા અત્યારે ગાળિયામાં છે, તેની સામે અમરેલીના પાટીદાર સમાજના લોકો છે. તો આ જ એ સમય છે કે જ્યારે કૌશિક વેકરિયા સામે પડી શકાય છે, અમરેલીની વાત મૂકી શકાય છે. આ કેસમાં તમે જોશો તો કોંગ્રેસ ખૂબ જ સારી રીતે આગળ વધી, કારણ કે ન તો રાજકારણનું નામ આવે, ન તો અન્ય મુદ્દા સામે આવે. જ્યારે પ્રતાપ દુધાતે પત્ર લખ્યો ત્યારબાદ જેનીબેન ઠુમ્મરે મોરચો સંભાળ્યો તો વચ્ચે અન્ય કોઈ નહોતા પડ્યા. તમને ખબર હશે કે ભૂતકાળમાં ઘણા આંદોલનમાં એકથી વધુ કોંગ્રેસના નેતાઓ પડી જાય અને બોલવા લાગે તો પછી એ રાજકીય મુદ્દો બની જતો હોય છે, પરંતુ આ કેસમાં અમરેલી કોંગ્રેસના નેતાઓએ કાચું ન કપાવા દીધું. જેનીબેનના હાથમાં મોરચો રહેવા દીધો, દીકરી બહાર આવી ગઈ અને પોતે ઘરે પહોંચી ગઈ. ત્યારબાદ હવે પરેશ ધાનાણી આ મામલો સંભાળી શકે છે અને આ અમરેલી કોંગ્રેસની આખી રણનીતિ અત્યારના દેખાઈ રહી છે. વાત એ છે કે પરેશ ધાનાણી શું ખુલાસા કરશે, પરેશ ધાનાણી પુરાવા એકત્ર કરી રહ્યા છે. જોવું રહ્યું કે હવે પરેશ ધાનાણી 7 જાન્યુઆરીએ જો પત્રકાર પરિષદ કરે છે તો તેના ખુલાસામાં શું હોઈ શકે છે. Gujarat Tak જોતા રહો, એ ખુલાસા, એ પત્રકાર પરિષદ આપની સુધી પહોંચાડીશું. આપનું શું કહેવું છે અમરેલીમાં નીકળેલા સરઘસને લઈને, પાયલ ગોટીને લઈને? વાત એ પણ છે, એક વર્ગ તેવો પણ છે સમાજમાં કે જો પુરુષનું સરઘસ નીકળી શકે તો પછી સ્ત્રીનું કેમ ના નીકળી શકે, તેવો બોલવાવાળા લોકો પણ છે. પરંતુ તેને સોશિયલ મીડિયામાં જવાબ મળી રહ્યા છે કે નિર્દોષ વ્યક્તિનું સરઘસ ન નીકળવું જોઈએ. અને આ પાયલ ગોટી પોતે હજુ અવિવાહિત છે, કુંવારી દીકરી છે. જ્યારે જ્યારે લગ્નની વાત આવશે, ભારતીય સમાજમાં આવા સવાલો ઉત્પન્ન થતા હોય છે. વાત એ છે અને એટલા માટે જ લોકોની સહાનુભૂતિ આ કેસ સાથે જોડાયેલી છે. આપનું શું કહેવું છે મુદ્દાને લઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પરેશ ધાનાણીને લઈને, સમગ્ર કેસને લઈને. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.